નમસ્કાર દર્શક મિત્રો ગુંજ ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આવે છે અમદાવાદ શહેરના સરકેજ રોડ ઉપર અંબા ટાવરની સામે ટીપી પંચ્યાસી પર આવી બનાવ બન્યો હતો જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણો ઉપાડવામાં આવ્યા હતા લારી ગલ્લાવાળાઓને ઉપાડવામાં આવ્યા હતા અમદાવાદ શહેરમાં જ એટલે બધી જગ્યાએ આ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણો ઉપાડવામાં આવતા હોય છે જ્યારે નાના ધંધાવાળા લારી ગલ્લાવાળાઓને હેરાન કરવામાં આવતા હોય છે જ્યારે અમદાવાદના શહેરના આ ટીપી પંચ્યાસી પર જ્યારે દબાણ ખાતું પહોંચ્યું હતું અને અહીંયાના કોર્પોરેટર છે જેને શેખ છે તેમને જાણ નથી તો તે પોતે જાણ થતાં જગ્યા ઉપર આવી પહોંચ્યા હતા અને આવી અને જે દબાણ ઉપાડવાળા અધિકારી હતા તે લોકોથી વાતચીત કરી અને દબાણની ગાડીઓ પાછી ઠેલવી હતી અને તે પાછી ઠેલાવાના કારણે ઘણા લારી ગલ્લાનો બચાવ થયો હતો લારી ગલ્લાવાળાઓને અહીંયાના લોકોએ જેના બાપા શેખનો જે કાઉન્સિલર છે મક્તમપુરા વોર્ડના તેમનો આભાર માન્યો હતો અને વધુ વિગત માટે વાત કરીશું મક્તમપુરા કાઉન્સિલર જેનબ શેખથી ક્યાં મામલા ક્યાં કલ वालेकुम मसला कल ये हुआ था कि दबान की गाड़ियाँ यहाँ पे आई थी आ, तो कहीं से मुझे पता चला कि जैना बापा ये गाड़ियाँ यहाँ आई हैं और इस तरह से गरीब लोगों के गले लहरी ले जा रहे हैं तो जैसे मुझे पता चला फौरन मैं यहाँ पर आई और मैंने अधिकारियों से बात की तो मु... और बात करने के बाद मैं यहाँ से सीधे अपने डिप्यूटी स्टेट कमिश्नर के पास भी गई और मैंने ये दरियाफ़्त किया उनसे पता करने की ये कोशिश की कि ये अंदर का इलाका है यहाँ पर कोई मसला नहीं है यहाँ पर क्यों इस तरह से किया जा रहा है तो उन्होंने मुझे बताया कि बार बार यहीं का लोकल लोग हैं या लोकल ऐसी पब्लिक है जो बार बार ये अर्जियाँ करती है कि इनके वजह से यहाँ पे न्यूसेंस हो रहा है या ट्रैफिक हो रहा है तो उस वजह से हमको कमिश्नर का ऑर्डर आता है क्योंकि ये लोग मेल करते हैं और लिखित में करते हैं तो हमको ये कामगिरी करनी पड़ी हमको पर्सनली कोई ऐसा इंटेंस नहीं है कि हम ये काम करें उसके बाद मैंने रजुआ डेप्यूटी से करके आगे की लारियों के लिए भी बात की है कि जो पकड़ी है उनको भी इसके पहले भी जुहापरा से भी हमारे चार रस्ते से भी उठाई थी और यहाँ पे भी तो जो सारा यहाँ पे हमारे ये मजदूर वर्ग है जो 200-300 रुपए कमाते हैं और अपने घर चलाते हैं तो मैं जो भी ऐसी अर्जी करने वाले लोग हैं उनसे मैं पर्सनली एक गुजारिश है मेरी या मेरा उनको एक अनुरोध है या मेरा अल्टीमेटम है ये समझे कि आप लोग अच्छे इलाके में रहते होंगे या अच्छे घरों में आपकी सर्विसें होगी आप पढ़े लिखे लोग हैं लेकिन ये गरीब लोगों का भी थोड़ा सोचा जाए इनकी लारी गली नहीं होंगे तो ये घर कैसे चलाएंगे उनके बच्चे कैसे खाएंगे हाँ अगर किसी को प्रॉब्लम होती है तो वो हमसे बात करें हम इनसे बात करेंगे और जो कहीं मिसमेनेजमेंट होता है तो हम उसको मैनेज करने की कोशिश करेंगे और इन वक्त मिलते ही हम कमिश्नर के पास जाके भी एक यूनियन बना के जितने भी मेरे मक्तमपुरा वार्ड के अंदर लारी गले वाले सबको एक लाइसेंस दिलाने की बात

તો ગટર પાણી અને રોડ રસ્તાને સફાઈઓ માટે પણ થતી હોય છે તો તે અરજીઓનો નિકાલ નથી થતો હતો અને જો આમના કહેવાના પ્રમાણે જો અરજીઓ થતા આ દબાણ હટાવવામાં આવ્યું હતું તો એ અરજીઓનું શું જે ગટર પાણી અને રોડ રસ્તા જે જીવન જરૂરિયાતની વસ્તુ અને કોર્પોરેશનના અંદરમાં આવે છે અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે ટેક્સ ઉઘરાવતી હોય છે ટેક્સમાં બધા જાતના કર લાગતા હોય છે અને એ કર લેતા લેતા હોવા છતાંય એ કરના પ્રમાણે કામ કરવામાં નથી આવતું તો તેમને કોણ દંડશે શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દંડ છે કે ગુજરાત સરકાર તેમને દંડ છે શું આવો કોઈ કાયદો પસાર થવો જોઈએ શું કહેશો જેના બાપા આના માટે તમે જેવી રીતે આપણે કમિશનર થેનાશ્રમ સાહેબનું કામકાજ જોયું હશે કે એમણે તો જે જે અધિકારીઓ કામ નથી કરતા એના પર સકંજો કસ્યો છે તો અત્યારે જે કમિશનર સાહેબ આવ્યા છે એમણે એમણે બી જે રીતને કસ્યો છે મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ જે રીતને લોકલ પબ્લિક પર કાર્યવાહી કરવામાં આવે છે એ રીતના જે અધિકારીઓ કામ નહીં કરતા હોય એ લોકો બી કામ કરશે અને કોર્પોરેશન એમના પર બી સકંજો ખીંચશે એવું મને લાગે છે અને કરવું જ જોઈએ કે અત્યારે જે આજે ન્યૂઝમાં ચાલે છે કે એમની હાજરી પર જે છે કે હાજર થાય એટલે ક્યારે હાજર થાય છે અને એમના ફિંગરપ્રિન્ટ લેશે અને ક્યારે જાય છે એ સારી શરૂઆત છે અને એના પર થવું જ જોઈએ કે જેમ પબ્લિકના પૈસા છે પબ્લિકના ટેક્સના પૈસા અધિકારીઓને પગાર ચૂકવવામાં આવતું હોય તો પછી ટાઈમ ઓફિસમાં હાજર રહી પબ્લિકને સાંભળીને એના કામ થવા જ જોઈએ અને આની બી રજૂઆત અમે કરીશું જે રીતના થઈ રહ્યું છે કે અધિકારીઓ જગ્યા પર જઈને સ્પોટ પર જઈને કામ કરે અને એમની જે ભૂમિકા છે એ ઈમાનદારી નિભાવે છે ને બાપા લારી કિલ્લાઓ પણ એકદમ જ્યારે કોર્પોરેશન ટ્રાટકતું હોય છે દબાણ ખાટું ટ્રાટકતું હોય છે તો એ લોકોને એક પેલા નોટિસ આપવામાં આવે તેવું કંઈ કોર્પોરેશનને કરવું જોઈએ મારે માનવું છે કે જે રીતે કોઈ જગ્યાએ એવું હોય કે લારી ગલ્લાવાળાથી જ ન્યુસન્સ થતું હોય કે એમના લીધે જ કોઈ પ્રોબ્લેમ હોય તો એમને અલ્ટિમેટમ આપવામાં આવે એક વખત ત્યાં એલાન કરવામાં આવે કોઈ બી રીતે કે તમારે લીધે આ થઈ રહ્યું છે એટલે એને કવર કરવાની કોશિશ કરવી જ જોઈએ કેમ કે એ લોકો ગરીબ માણસ મને ખ્યાલ છે ત્યાં સુધી કાલે બે માણસ મારી પાસે રડતા હતા વ્યાજુ પૈસે લાવી એ લોકો ફ્રૂટ લાયા હતા અને ફ્રૂટની તો કેટલી જીવન હોય છે એ ચોવીસ કલાકમાં તો એ ખરાબ થઈ જાય છે હવે વ્યાજુ પૈસા લાયા ભાડે લાયા લારી હતી એમની એ લારીનો ભાડો એ ગાડી જતી રહી ભાડો ભરવાનો અને એ ફ્રૂટ છે એનું બધું ખરાબ થઈ ગયું બરાબર તો એમને એટલી ખબર હોય કે અમારાથી કંઈ થઈ રહ્યું છે એ માણસનું આટલું નુકસાન તમે કોઈને કંઈ આપી નથી શકતા હું નથી આપી શકતી તો આપણામાં કોઈ તાકાત નથી કે કોઈનું આટલું બધું નુકસાન કરી દઈએ જેના બાપા આગળ જ્યારે રમઝાન મહિનો આવી રહ્યો છે મુસ્લિમોનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે ત્યારે આવા લારી ગલ્લા રાખીને જે જીવન પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે તે લોકો માટે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી જે પાનીસર નવા આવ્યા છે તેમને કંઈ રજૂઆત કરવા માંગશો રમઝાન માસના માટે ખાસ કરીને લારી ગલ્લાઓ વાળાઓ માટે જી ઇશાલ્લા અમે રજૂઆત કરવા જવાના છીએ અને મને વિશ્વાસ છે કે એમાં અમને પોઝિટિવ આન્સર મળશે અને થવું જ જોઈએ કેમ કે રમજાન માસ દરમિયાન લોકો માલદાર હોય એ મોટી હોટલોમાંથી લાતા હોય કે જમતા હોય કે મોટી માર્કેટોમાંથી લાતા હોય આ લોકો ગરીબ છે એમની પાસેથી બી ગરીબ લોકો ખરીદી કરતા હોય ને રમજાન માસ દરમિયાન અમારે ચોવીસ કલાક બધાના ધંધા ચાલુ હોય છે તો આવી રીતના દબાણ આવશે તો આ ગરીબોનું શું થશે ને રમઝાનમાં રોજા રાખે માણસને રોજા રાખીને ખાવા જોઈએ તો એમનું પૂરું કોણ કરશે તો અમે આની રજૂઆત કરીશું ઈન્શાલ્લા કે રમઝાન માસ દરમિયાન કે એના પછી બી જે બી લોકો માટે અમે કોર્પોરેશન દ્વારા થતું હશે એ સો ટકા કરાવવાની કોશિશ કરીશું જોયું દર્શક મિત્રો આપણે જેમ કે જૈનબ શેખ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાઈ રમઝાન માસ આગળ આવી રહ્યો છે અને લારી ગલ્લાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને અન્ય અધિકારીઓ શ્રીને તેમના તરફથી એટલે ભલામણ કરવામાં આવશે કે તેટલો સમય આપવામાં આવે ને તેમને હેરાન પરેશાન ના કરવામાં આવે હવે જોવાનું એ રહ્યું કે આગળ આમનું જે કહેવું છે તે પ્રમાણે આગળ કોર્પોરેશન દ્વારા શું નીતિ આપવામાં આવે છે ગુંજ ગુજરાતની સમાચાર આસિફ ખાન પટાણ